તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? આશા છે કે મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે અત્યારે દિવસનું તાપમાન ખૂબ ઊંચું જઈ રહ્યું છે, દિવસે તડકો વધારે પડી રહ્યો છે, તો આવા ઊંચા તાપમાનની અંદર આપણે કેવા ફૂગનાશકનો છંટકાવ કરવો જોઈએ. તો ખાસ કરીને મિત્રો, જે અત્યારે જીરા 60થી 70 દિવસની આજુબાજુના છે અને પાસોતરા વાવેતર છે, તો એવા જીરાની અંદર કેવો છંટકાવ કરવો જોઈએ અને બીજા જે 80 દિવસથી ઉપરના જે જીરા છે એમાં કયો છંટકાવ કરવો જોઈએ અને જેમાં કોઈ પણ પ્રકારનો કાંઈ રોગ નથી, જીરા એકદમ તંદુરસ્ત અને સારા છે એમાં, અને જેમાં રોગ છે એમાં કેવા ફૂગનાશકનો છંટકાવ કરવો જોઈએ એ તમને આજે વિડીયોમાં વાત કરવાની છે. તો જો વિડીયોમાં આપણે ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોજો મિત્રો, જેથી કરીને તમને પૂરી માહિતી મળે. તો મિત્રો, અત્યારે આ જે કંઈ ટેકનિકલ બતાવીએ છીએ એ આપણે જીરામાં કોઈ જાતની કાંઈ કાળી ચરબીની અસર ન હોય કે આપણે કોઈ રોગ ન હોય તો એની માટે આપણે આ ટેકનિકલ બતાવીએ છીએ. ને જીરું આપણું પાસોતરું હોય તો આવા ઠંડા અને મીડિયમ ગરમ ટેકનિકલ છાંટીએ તો આપણું જીરું ફૂગથી પણ બચાવી શકીએ અને ઊંચા તાપમાનમાં આપણું જીરું કાચું પણ ન વળે અને એકદમ આપણો પાક સારો અને હવામાન સામે ટકી રહે મિત્રો. તો એની માહિતી મિત્રો આપણે અત્યારે આપીએ છીએ. બાકી જેને બગડ્યું હોય એને તો ઊંચા ટેકનિકલ છાંટવા જ તે મિત્રો. તો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, આપણે ફૂગનાશકની વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો M45. ઘણા મિત્રોને એવા સવાલ હોય કે M45થી જીરું કડક થાય કે કૂણું રહે? તો મિત્રો, M45થી જીરું આમ તો કડક જ થાય, પણ એમાં મિત્રો M45માં બે આવે છે. M45 જે એક M45માં મેન્કોજેબ અને કાર્બેડિઝમ બંને આવે છે અને એક નરું M45માં મેન્કોજેબ 75% આવે છે. તો એમાં મિત્રો M45માં તમે મેન્કોજેબ જે 75% આવે છે એ M45 છાંટો તો અત્યારે સારું મિત્રો. જે ખાસ કરીને અત્યારે 60-70 દિવસની આજુબાજુના જીરા છે તો એ પણ 60 દિવસની ઉપરના મિત્રો જે જીરા હોય એમાં જે મેન્કોજેબ 75% ખાલી આવે છે એનું થોડુંક માપ ઓછું રાખવાનું અને બીજી એની સાથે કોઈ સારી કુણપની કે એવી દવાઈઓ આપો તો મિત્રો એમાં વાંધો નથી આવતો. તો પણ જે બંને કોમ્બિનેશન આવે કાર્બેડિઝમ મેન્કોજેબ એમાં જીરું કડક થઈ જાય છે. તો આગળ મિત્રો વાત કરીએ તો એક એન્ટ્રાકોલ.
એન્ટ્રાકોલ ફૂગનાશક જે આવે એ પણ સારું મિત્રો, એમાં 16% ઝીંક આવે છે. તો એન્ટ્રાકોલથી આપણે જીરું કૂણું પણ રહે, ગ્રીનરી સારી આવે અને પોષક તત્વો આપે છે મિત્રો. તો એન્ટ્રાકોલ પણ મિત્રો અત્યારે આપણે કૂણા જીરામાં સારું. પછી આગળ વાત કરીએ તો સાફ પાવડર જે આવે છે એ પણ મિત્રો સારો. પછી આગળ એક ફૂગનાશકની વાત કરીએ તો મેટાલિક્સી મેન્કોઝેબ બંને જે ભેગું કોમ્બિનેશન આવે છે મિત્રો, એમાં એક ઠંડુ અને એક ગરમ બંને ટેકનિકલ આવે છે. પણ બંને મિત્રો ઠંડુ અને ગરમ ટેકનિકલ છે એટલે એનો પણ મિત્રો વાંધો નહીં. પછી એઝોક્સીટ્રોબિન અને ટેબુકોનાઝોલ એ પણ બંનેનું ભેગું કોમ્બિનેશન આવે છે, તો એ પણ મિત્રો અત્યારે છાંટી શકાય. પછી મિત્રો આગળ આપણે સારા કુણપના વાત કરીએ તો humic acid, amino acid, vitamin એવા અત્યારે છંટકાવ કરવા જોઈએ મિત્રો. અને મિત્રો એની સાથે સાથે સારા માઇક્રોન્યુટનવાળી દવાઓ આપવી જોઈએ, પછી પોષક તત્વો આપવા જોઈએ અને પિકોક્સ્ટ્રોબિન આવા તત્વો મિત્રો અત્યારે તમે 60-70 દિવસનું અને કૂણું જીરું હોય તો તમે આપો તો મિત્રો કોઈ વાંધો આવતો નથી મિત્રો. તો આગળ આપણે મિત્રો વાત કરીશું કે જે 60-70 દિવસ ઉપરના 80 દિવસની આજુબાજુના જીરા થઈ ગયા હોય, આવી રીતના ભૂરકાઈ ગયા હોય તો એમાં મિત્રો આપણે સારા એવા કડક જીરું થાય એવા કોમ્બિનેશન આપીએ કે જેમ કે સલ્ફર છે, M45 છે, એવા એમાં આપણે બંનેના કોમ્બિનેશન કરીને કે એવી દવાઓ આપી તો વાંધો નથી આવતો મિત્રો. પછી મિત્રો તમે ગેલેલિયો છે, નેટિવો છે, એવી દવાઓનો ઉપયોગ મિત્રો કરી શકો છો, કારણ કે એમાં તમારે જીરું કૂણું પણ રહે, દાણો સારો ભરાવદાર થાય એવા ટેકનિકલ આવે છે. એટલે એવા જીરાનો તમે મિત્રો એડવાન્સમાં રાઉન્ડ આપી શકો, જેથી કરીને આપણે કાળી ચરમી પણ ન આવે અને ઝાકળથી પણ બચી શકીએ. તો મિત્રો જો આપણે કાળી ચરમીની અસર હોય તો જ આપણે વધારે ગરમ ડોઝ મારવા જોઈએ, જેમ કે ક્લોરોથાલોનિલ છે, જેમ જટાયુમાં આવે છે એવા, પછી M45 કે સલ્ફરના રાઉન્ડ કે એવા વધારે ઘાટા રાઉન્ડ આપણે એવા જીરામાં આપવા જોઈએ, જેથી કરીને આપણું જીરું કડક થઈ જાય અને એમાં આપણે જલ્દી જીરાનો દાણો પાકી જાય અને જલ્દી આપણું જીરું પાકી જાય. તો મિત્રો આ હતી આપણી આજની જેનાથી જીરું કૂણું રહે અને આ તાપમાનમાં આપણું જીરાનું ઉત્પાદન સારું આવે, જીરું આપણું તાપમાન સામે ટકી રહે એવા ટેકનિકલની માહિતી મિત્રો. તો જો આ માહિતી ગમી હોય મિત્રો તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવા નવા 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 ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો ચાલો ફરી મળીશું કંઈક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન.